નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમએસ પાવર જીકે પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપ પચીસ જનરલ નોલેજના એમસીક્યુ પ્રશ્નો ભાગ અગિયાર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર એક, અર્થશાસ્ત્રના પિતા કોને ગણવામાં આવે છે? હેરોડોટસ, મેગેલિન, યુક્લિડ કે એડમ સ્મિથ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, એડમ સ્મિથ. અર્થશાસ્ત્રના પિતા તરીકે કોને ગણવામાં આવે છે? તો એડમ સ્મિથ. એડમ સ્મિથને અર્થશાસ્ત્રના પિતા ગણવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જિલ્લા પંચાયતના સચિવ તરીકે કોણ ફરજ બજાવે છે? ઓપ્શન એ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, વિકાસ સચિવ, કલેક્ટર કે જિલ્લા વિકાસ અધિકારી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, કલેક્ટર. જિલ્લા પંચાયતના સચિવ તરીકે કલેક્ટર ફરજ બજાવે છે. જિલ્લા પંચાયતના સચિવ તરીકે કોણ ફરજ બજાવે છે? કલેક્ટર બજાવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયો વાયુ કયો વાયુ દહનશીલ છે? ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન કે હાઇડ્રોજન? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, હાઇડ્રોજન. હાઇડ્રોજન એ દહનશીલ વાયુ છે. હાઇડ્રોજન એ દહનશીલ વાયુ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયું પાણી અતિ શુદ્ધ પાણી છે? નદીનું પાણી, કુરનાનું પાણી, નિસ્યંદિત પાણી કે વરસાદનું પાણી? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, નિસ્યંદિત પાણી એ આપણું અતિશુદ્ધ પાણી છે. કયું પાણી અતિશુદ્ધ પાણી છે? તો નિસ્યંદિત પાણી એ અતિશુદ્ધ પાણી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કોમ્પ્યુટરના ખાલી જગ્યાને વીડીયુ કહે છે. માઉસ, મોનિટર, સીપીયુ કે કીબોર્ડ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, મોનિટર. મોનિટરને વીડીયુ કહે છે. કોમ્પ્યુટરના મોનિટરને વીડીયુ કહે છે. શું કહે છે? વીડીયુ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આમાંથી કઈ પ્રોગ્રામિંગ લેંગ્વેજ નથી? વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જોજો, આમાંથી કઈ પ્રોગ્રામિંગ લેંગ્વેજ નથી? બાસિક, ટાયરિંગ, જાવા કે સી હેશ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, ટ્રાઇંગ. ટ્રાઇંગ એ પ્રોગ્રામિંગ લેંગ્વેજ નથી. બાકી બાસિક, જાવા અને સી પ્લસ એ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મહાત્મા ગાંધીની દક્ષિણ આફ્રિકાથી ભારત વાપસી ક્યારે થઈ? મહાત્મા ગાંધીની દક્ષિણ આફ્રિકાથી ભારત વાપસી ક્યારે થઈ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે આપણો જવાબ રહેશે ઓપ્શન એ ઓગણીસો ને પંદરમાં. મહાત્મા ગાંધીની દક્ષિણ આફ્રિકાથી ભારત વાપસી ઓગણીસો ને પંદરમાં થઈ હતી. મહાત્મા ગાંધીની દક્ષિણ આફ્રિકાથી ભારત વાપસી ક્યારે થઈ હતી? ઓગણીસો ને પંદરમાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અસહકાર આંદોલન ક્યારે થયું હતું? અસહકાર આંદોલન ક્યારે થયું હતું? ઓગણીસો ત્રીસ, ઓગણીસો વીસ, ઓગણીસો પંદર કે ઓગણીસો બેતાલીસ? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ઓગણીસો ને વીસ. ઓગણીસો ને વીસમાં અસહકારનું આંદોલન થયું હતું. અસહકારનું આંદોલન ક્યારે થયું હતું? ઓગણીસો ને વીસમાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સવિનય કાનૂન ભંગ આંદોલન ક્યારે થયું હતું? સવિનય કાનૂન ભંગ આંદોલન ક્યારે થયું હતું? ઓગણીસો પંદર, ઓગણીસો વીસ, ઓગણીસો ત્રીસ કે ઓગણીસો બેતાલીસ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી ઓગણીસો ને ત્રીસ. સવિનય કાનૂન ભંગ આંદોલન ઓગણીસો ત્રીસમાં થયું હતું. સવિનય કાનૂન ભંગ આંદોલન ઓગણીસો ત્રીસમાં થયું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભારત છોડો આંદોલન ક્યારે થયું હતું? તો ભારત છોડો આંદોલન ક્યારે થયું હતું? ઓગણીસો પંદર, ઓગણીસો બેતાલીસ, ઓગણીસો વીસ કે ઓગણીસો ત્રીસ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ઓગણીસો ને બેતાલીસ. ભારત છોડો આંદોલન ઓગણીસો ને બેતાલીસમાં થયું હતું. ભારત છોડો આંદોલન ઓગણીસો બેતાલીસમાં થયું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આકાશવાણી કેન્દ્રો અમદાવાદ અને વડોદરાથી રજૂ થતો ખેતી વિશે કાર્યક્રમ કયા નામે ઓળખાય છે? ખેતી એટલે ખંત, ખેતી એ જ જીવન, ખેતી કરીએ ખંતથી કે ખેતી આપણી સંસ્કૃતિ? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ખેતી, ઓપ્શન સી ખેતી કરીએ ખંતથી. ખેતી કરીએ ખંતથી. આકાશવાણી કેન્દ્ર અમદાવાદ અને વડોદરાથી રજૂ થતો કાર્યક્રમ ખેતી કરીએ ખંત, ખેતી વિશેનો કાર્યક્રમ એટલે ખેતી કરીએ ખંતથી ના નામે ઓળખાતો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વૃક્ષની ડાળીએથી કેરી પડી. વૃક્ષની ડાળીએથી કેરી પડી વિભક્તિ ઓળખાવો. સંબંધ, સંબોધન, અપાદાન કે અધિકરણ? વૃક્ષની ડાળીએથી કેરી પડી, તો વિદ્યાર્થી મિત્રો વિભક્તિ ઓળખાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન સી અપાદાન. શું આવશે? અપાદાન. વૃક્ષી વૃક્ષની ડાળીએથી કેરી પડી વિભક્તિ કઈ આવશે? અપાદાન વિભક્તિ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સંવત્સરીનો વિરોધાર્થી શબ્દ કયો છે? સંવત્સરીનો વિરોધાર્થી શબ્દ કયો છે? મૃત્યુતિથિ, છમછરી, વિજય કે જયંતી? સંવત્સરીનો વિરોધાર્થી શબ્દ થશે આપણો ઓપ્શન ડી જયંતી.
સંવત્સરીનો વિરોધાર્થી શબ્દ કયો છે? તો જવાબ છે જયંતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અલંકાર ઓળખાવો. તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. રૂપક, ઉપમા, ઉત્પ્રેક્ષા કે શ્લેષ? અલંકાર ઓળખાવો. તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. રૂપક, ઉપમા, ઉત્પ્રેક્ષા કે શ્લેષ અલંકાર? કયો અલંકાર છે? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, શ્લેષ અલંકાર. કયો અલંકાર છે? શ્લેષ અલંકાર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અકબરના સમયમાં વિવિધ ગ્રંથોના ફારસી અનુવાદ સંદર્ભે કઈ બાબત સાચી નથી? અકબરના સમયમાં વિવિધ ગ્રંથોના ફારસી અનુવાદ સંદર્ભે, સોરી વિદ્યાર્થી મિત્રો, અહીં મિસ્ટેક છે, ફારસી ફારસી અનુવાદ સંદર્ભે કઈ બાબત સાચી નથી એ જોવાનું છે આપણે. તો જોઈએ option A Ibrahim Sirhindi Atharvaveda, Mulla Shah Mohammadi Rajatarangini, Faizi Panchatantra કે મૌલાના શેરી હરિવંશ પુરાણ? સાચી બાબત નથી, આપણે ખોટી બાબત ગોતવાની છે. તો ફૈઝી પંચતંત્ર આપણો જવાબ રહેશે. ફૈઝી પંચતંત્ર એ બાબત ખોટી છે. બાકી ઇબ્રાહિમ સરહિંદી અથર્વવેદ, મુલ્લા શાહ મોહમ્મદ રાજતરંગિણી અને મૌલાના શેરી હરિવંશ પુરાણ એ સાચા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અડાલજની વાવ કોણે બંધાવી હતી? ઓપ્શન એ મીનળ દેવી, અનુપમા દેવી, રાણી ઉદયમતી કે રૂડાબાઈ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી રૂડાબાઈ. અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો રૂડાબાઈએ બંધાવી હતી. કોણે બંધાવી હતી? રૂડાબાઈએ. અડાલજની વાવ રૂડાબાઈએ બંધાવી હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રાણકી વાવ કોણે બંધાવી હતી? મીનળ દેવી, અનુપમા દેવી, રાણી ઉદયમતી કે રૂડાબાઈ? તો રાણકી વાવ કોણે બંધાવી હતી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી રાણી ઉદયમતીએ. રાણી ઉદયમતીએ રાણકી વાવ બંધાવી હતી, જે પાટણમાં આવેલી છે. ક્યાં આવેલી છે? પાટણમાં. રાણકી વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતીએ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ધોળકાનો મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? ધોળકાનું મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? મીનળ દેવી, અનુપમા દેવી, રાણી ઉદયમતી કે રૂડાબાઈ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ મીનળ દેવી. ધોળકાનું મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? મીનળ દેવીએ. ધોળકાનો મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? મીનળ દેવીએ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
દેલવાડાના દેરાસરો કોણે બંધાવ્યા હતા? દેલવાડાના દેરાસરો કોણે બંધાવ્યા હતા? મીનળ દેવીએ, અનુપમા દેવીએ, રાણી ઉદયમતીએ કે રૂડાબાઈએ? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, અનુપમા દેવીએ. અનુપમા દેવીએ દેલવાડાના દેરાસરો બંધાવ્યા હતા. દેલવાડાના દેરાસરો કોણે બંધાવ્યા હતા? અનુપમા દેવીએ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મુકુંદરાય, જક્ષિણી, ખેમી નવલકથાના સર્જક કોણ છે? રાવી પાઠક, મણિલાલ ત્રિવેદી, રાઘવજી પટેલ કે બકા ઠાકોર? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, રાવી પાઠક. મુકુંદરાય, જક્ષિણી અને ખેમી આ નવલિકાના સર્જક કોણ છે? તો રાવી પાઠક. મુકુંદરાય, જક્ષિણી અને ખેમી નવલકથા નવલિકાના સર્જક કોણ છે? રાવી પાઠક. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભાષા વિમર્શ સામયિક કોણ બહાર પાડે છે? ગુજરાત વિદ્યાસભા, ગુજરાત સાહિત્ય પરિષદ, ગુજરાત સાહિત્ય અકાદમી કે ગુજરાત સાહિત્ય સભા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, ગુજરાત સાહિત્ય પરિષદ. ગુજરાત સાહિત્ય પરિષદ. ભાષા વિમર્શ સામયિક કોણ બહાર પાડે છે? તો ગુજરાત સાહિત્ય પરિષદ ભાષા વિમર્શ સામયિક બહાર પાડે છે. ગુજરાત સાહિત્ય પરિષદ ભાષા વિમર્શનું સામયિક બહાર પાડે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મહી નદી વિશે કઈ બાબત સાચી નથી? તો વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ, એમપી, રાજસ્થાન અને ગુજરાત એમ ત્રણ રાજ્યમાંથી વહે છે. અનાસ, પાનમ અને ગળતી નદીઓ મળે છે. દરિયાની ભરતીના કારણે એકસો એંસી કિલોમીટરના પ્રવાહમાં નદીનો પટ વિશાળ બન્યો છે. પાર્ટીજર નામના બ્રિટિશ વિદને પાર્ટીજર નામના બ્રિટિશ વિદ્વાને મહી મહતી નદી જ મહી હવાના દાવાને સમર્થન આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો અહીંયાથી આપણે ખોટી બાબત શોધવાની છે. જોઈએ તો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત એમ ત્રણ રાજ્યમાંથી મહી નદી વહે છે, એ આપણો સાચો રહેશે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત એમ ત્રણ રાજ્યમાંથી મહી નદી વહે છે, એ આપણો સાચો રહેશે. અનાસ, પાનમ અને ગળતી નદીઓ મળે છે. તો મહી નદીની ત્રણ નદીઓ મળે છે, અનાસ, પાનમ અને ગળતી નદીઓ મહી નદીને મળે છે, એ પણ આપણો સાચો રહેશે. દરિયાની ભરતીના કારણે એકસો એંસી કિલોમીટરના પ્રવાહમાં નદીનો પટ વિશાળ બન્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઓપ્શન આપણો ખોટો રહેશે. મહી નદીની અંદર ભરતીના કારણે એકસો એંસી કિલોમીટરના પ્રવાહમાં નદીનો પટ વિશાળ બન્યો નથી. નેક્સ્ટ, પાર્ટીજર નામના બ્રિટિશ વિદ્વાને મહતી નદી જ મહી હવાના દાવાને સમર્થન આપ્યું છે. વિદ્યાર્થી મિત્રો, એ સાચું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, જે ખોટો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? બાર જાન્યુઆરી, દસ જાન્યુઆરી, અગિયાર જાન્યુઆરી કે નવ જાન્યુઆરી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી એ બાર જાન્યુઆરી. ઓપ્શન એ બાર જાન્યુઆરી. રાષ્ટ્રીય યુવા દિવસ બાર જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય યુવા દિવસ, વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન છે જે યાદ રાખી લેવો. રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં છે? બાર જાન્યુઆરી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સુરભીસુત શબ્દનો સમાનાર્થી ઓળખાવો. સુરભીસુત શબ્દનો સમાનાર્થી ઓળખાવો. બળદ, સુગંધિત પુષ્પ, દેવીપુત્ર કે વાછરડું? તો વિદ્યાર્થી મિત્રો, સુરભીસુતનો સમાનાર્થી શબ્દ થશે ઓપ્શન એ બળદ. સુરભીસુત શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? બળદ થાય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વાગ્ય યુદ્ધ શબ્દની સંધિ છૂટી પાડો. વાગ્ય યુદ્ધ શબ્દની સંધિ છૂટી પાડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો જવાબ ઓપ્શન ડી રહેશે. આપણો જવાબ ઓપ્શન ડી રહેશે. વાક પ્લસ યુદ્ધ. વાક પ્લસ યુદ્ધ. વાઘ યુદ્ધ શબ્દની સંધિ છૂટી પાડો. વાક પ્લસ યુદ્ધ એ આપણો સાચો જવાબ રહેશે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.